Hello, good morning guys, કેમ છો બધા? મોજમાં? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના નવા અને ફ્રેશ બ્લોગમાં. આજે થઈ ગયું છે છઠ્ઠું નોરતું અને આજે છે બબલુના પપ્પાનો happy birthday to you. Happy birthday, happy birthday.
Thank you, thank you.
જેટલી વાર હેપી બર્થડે કહું ને એટલી વાર પાર્ટી દેવાની અને અને અત્યારે જુઓ કેટલા વાગ્યા, પોણા બાર વાગી ગયા છે.
હા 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 હા.
દર્શન હવે અમને મને વિશ્વાસ હતો કે દર્શન મને કે ઉઠીને દર્શન તો છે ને એમ જ કહે કે એક જગ્યાએ અમારે જવાનું ફિક્સ જ હોય, દર્શનનો બર્થડે હોય એટલે એ લઈ જ જાય એ જગ્યાએ. હવે ક્યાં જાય છે ને બ્લોગમાં કન્ટિન્યુ રહ્યો એટલે ખબર પડી જાય. કા પાર્ટી દેવા લઈ જાવ છો
ચલો, ના ના, એક જગ્યાએ તીર્થધામ ઉપર.
તીર્થધામ ઉપર. અને આ ભાઈ અમારા રેડી છે, અમારા મમ્મી રેડી છે. આજ તો મમ્મી છોકરાને બર્થડે છે એટલે આમ ટનાટન થઈ ગયા. હે, તમે મા દીકરાએ મેચિંગ કર્યું, અમે મા દીકરાએ મેચિંગ કર્યું. મા દીકરા મા દીકરા. અને દર્શન બર્થડે બોય અત્યારે ગોતે છે શું એકચ્યુઅલીમાં?
અરે બેલ્ટ મારો ચાર્જિંગ ન મળે, ટીવી નું રિમોટ ન મળે, બેલ્ટ ન મળે, પાકીટ ન મળે, ક્યાં હોય એ ખબર નહીં પડે, જમીન ખાઈ જાય.
પણ એમાં એવું છે દર્શન, પેલા કેવું બધું તમને મળી જતું ને
પરફેક્ટ જગ્યા મારી વસ્તુ એમને હતી. લગ્ન પેલા તો કોઈ હલાવે જ નહીં મારી વસ્તુ.
લગન પહેલાની વાત નહીં, બબલુ પહેલાની વાત કરું છું. કાંઈ નહીં, હાલો હું ગોતી દઉં ક્યાંકથી.
ચલો
તો જો ફાઇનલી અમે ગાડીમાં બેસી ગયા અને બધા જો જાય છે. દર્શન બેસી ગયા ને?
બોલો. હા,
મમ્મી જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
હવે દર્શન ક્યાં લઈ જઈશ એની થોડીક સરપ્રાઈઝ છે, એટલે એ હવે તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો એટલે તમને ખબર પડી જાય કે અમે ક્યાં જઈએ છીએ. હે ને દર્શન?
આવું
મંદિરે જઈશ, ગમે ત્યાં મંદિરે એમ કહેવાય.
તો કઈ નહીં,
ક્યાં જઈશ
હા ગમે ને મંદિરે જાય છે અમે, એટલું ફિક્સ છે કે તીર્થધામે જ લઈ જાય છે દર્શન અમને. હે ને દર્શન? તીર્થ બર્થડે ઉપર તીર્થધામ ઉપર.
તીર્થધામ ઉપર
મને તેમ કે હારા રિસોર્ટમાં એમ લઈ જાઓ, ઈ જગ્યાએ જવાનું.
આપણે એક જગ્યા ફિક્સ હોય, ગમે ખુશી હોય ને, ખુશીનો દિવસ, એક ખુશી સરપ્રાઈઝ, ગમે એવી ખુશી હોય, એક જગ્યા તો આપણે ફિક્સ જ હોય.
હા હા
જીવનમાં આપણે નક્કી કરેલું છે કે એક જગ્યાએ તો જવાનું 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 જ.
હા હા એ વાત છે.
ગમે એવડી ખુશી હોય ને તો એક જગ્યાએ તો જવાનું જ.
હા એ કુસો.
કેમેરો ફેરવે રાખે હનુમાન દાદાનું મંદિર.
અને આ ભાઈને જો કેટલી મજા આવી ગઈ છે.
કઈ વાંધો નહીં.
તો કઈ ને હાલો ને જઈ આવી પછી પછી નો પછી પ્લાન નો આગળ ખબર નથી, આગળનો પ્લાન પછી હે ને.
હા.
સારું હાલો હાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. એટલે હવે પહોંચીને તમને બતાવી થઈ જઈએ છીએ. તો જુઓ અમે ફાઇનલી ડભોડા હનુમાન દાદાના મંદિરે પહોંચી ગયા છીએ. દર્શનની માટે ખુશીનો દિવસ હોય અને એ અમને ડભોડા ન લાવે એવું તો બને જ નહીં. તો જુઓ અમે ડભોડા પહોંચી ગયા છે અને જો અમે દર્શન નહીં જાય છે. તો ચાલો હવે તમને દાદાના દર્શન કરાવું. તો જો દર્શનનો બર્થડે છે ને તો આપણે મોટો એવો હાર લઈ લીધો છે આજે દાદાને ચડાવવા માટે. અને અહીંયા જો હું આ સાઈડથી આવી છું ને દર્શન નહીં આમથી આવ્યા છે. અને જો કેટલો મસ્તનો હાર છે દર્શન. <laughs> ચાલો આપણે દાદાને હાર ચડાવી દઈએ. તો જો મારો હાર દાદાને ચડે ગયો દર્શન. વાહ, જય હનુમાન દાદા, જય બજરંગબલી. કે તો હનુમાન દાદાની જય. અહીંયા રામ, લક્ષ્મણ ને જાનકી અને કાનુડો પણ છે અહીંયા. હું હું કાલો હું આ વગાડું, હાલો વગાડે, બા વગાડે, જો બા વગાડે, બા વગાડે નહીં હાલે. અમારા કુશુભાઈ ને કુશુભાઈ ને ઘંટ વગાડવો બહુ ગમે. વગાડો, આ વગાડો વગાડો. ડભોડા મંદિરે છે ને પ્રવાસ આવી ગયો છે, તો આ જોઈને અમને અમારો નાનપણનો પ્રવાસ યાદ આવી ગયો. શું કેવું દર્શન, યાદ આવી ગયો? આપણે આવી રીતના જાતા, બસ લાઈનમાં બેહાડવાનું, આમ લાઈનમાં બેસી જવાનું. અને અમારા કુસુભાઈ જો કેવી મોજ પડી ગઈ છે. કુશી જો અહીંયા કેવી મજા આવી જાય. આ પ્રવાસમાં જે એન્જોય કરતા એ વાત જ અલગ હતી કા દર્શન?
સાચી વાત છે.
મજા આવી જાતી. તમે જાતા પ્રવાસ જાતા ને?
હા.
હું બહુ જાતી હો, મને બહુ ગમતો. એ કુસુ, કુસુભાઈ જો તો જો અમે અહીંયા આવી ગયા છે ને, કેવો પ્રવાસ આવી ગયો, બહુ મજા આવી ગઈ આજ, બહુ મજા આવી રિયલી. ડભોડા કુસુ કુસુભાઈ તો અમારે બહુ મોજે મોજા જ હોય. જો છૂટમાં એને બહુ મજા આવે.
છૂટમાં ફરવા માંડ્યો.
તો જો અત્યારે અમે અહીંયા પ્રસાદી લેવા બેસી ગયા છીએ કા દર્શન? ડભોડા દાદાના આજે નસીબમાં હશે ને તો જો દાળ ભાત શાક પૂરી બધુંય છે મસ્તનું. અને અમારા કુસુભાઈને ક્યાંય રહેવું નથી, એને અહીંયા બધે ફરવું છે, એટલો મોટો છે ને હોલ તો. અને અહીંયા અમે જો પ્રસાદી લઈ લઈએ. તો હાલો બધા પ્રસાદી લેવા. અમે જમી કારવીને બધા પાછા ગાડીમાં બેસી ગયા છે અને ફૂલ મોજ. આજ તો ડભોડા દાદા આવી ગઈ. હું કેવું દર્શન, આજ બહુ મજા આવી કા?
સો ટકા.
આજ મજા પડી ગઈ. અને અમે જો દાદા માટે મસ્ત ના દાદા લીધા, સન્માન દાદા. કુસુને બહુ ગમે અમારે. કુછું ગમે? અરે વાહ. અને દર્શન અત્યારે ટેટસ જોવે છે. શું જોવે છે આજે? બધાને ટેટસમાં દર્શન દર્શન છે ને, એટલે દર્શન વધારે જો
જો.
એ શેમાં આવે?
બધા ટેટસ મૂકે ને, એ આજ દર્શન દાદ ફોટા મૂક્યા હોય ને બધા, એટલે દર્શન થોડાક વધારે મોજમાં હશે.
અરે એવું નહીં કઈ, આ એવું
હે
એમ ને
નહીં કઈ.
એવું જ છે, એવું જ છે.
એમાં આવે, આમાં કે ઉમાં?
વોટ્સઅપમાં
લીલા કલર નું આવે ને એમાં. હા, વોટ્સઅપમાં. તો હાલો હવે ઘર તરફ રવાના થઈએ. ઘર તરફ ને દર્શન?
આવો કરવા જઈએ ધીમે ધીમે.
ઠીક, હારું હાલો.
જય દાદા, જય માતાજી.
ચાલો, જય હનુમાન દાદા.
જય હનુમાન દાદા.
જય હનુમાન. દેખ લો, और દર્શન રેડી નહીં હુએ. દર્શન બર્થડે બોય તો આમ થઈને માથી આમ થઈને કરે છે, પણ અહીંયા અમે બધા ટકા ટક રેડી થઈ ગયા છે કે દર્શન એમ જરી કેમ બોલે ને કે હાલો અહીંયા જવું છે એટલે રેડી. શું કેવું દર્શન?
એટલે તો બોલતો નથી.
એટલે નહીં બોલતા ને તો કાંઈ નહીં. કુસુભાઈ રેડી છે, હું રેડી થઈ ગઈ છું, પણ આ દર્શન હવે રેડી નથી થતા. હવે અત્યારે અમે જઈએ છીએ ને ત્યાં છે ને કહું મમ્મી નથી આવતા, પણ અમે જઈએ છીએ અને અમારી જોડે ત્રણ બીજા વ્યક્તિ આવે છે. અમે ત્રણ છીએ અને બીજા ત્રણ છે. તો કોણ છે ને બ્લોગમાં કન્ટિન્યુ રહ્યો. હમણાં આપણે જઈએ અને એમને પિકઅપ કરીને પછી બધા જઈએ બહાર. અત્યારે ખાલી એમને ઘુમરી કરવા જાય છે, હે ને દર્શન? અત્યારે ઘુમરી મારવા જાય છે, કેમ કે અત્યારે કેમ કે ટાઈમ હતો અને અમે ડભોડાથી આવ્યા પછી એમનો આજ તો દર્શનનો બર્થડે. અને એક વસ્તુ હું કહી દઉં કે આજે દર્શનનો બર્થડે છે ને આપણે કેક કટિંગ નથી કરવાની. એનું રીઝન છે કેમ કે દર્શન નોરતા રહી છે, તો કેક તો ફરાળી કેક તો હજી મળતી નથી, એટલે કે કેક કટિંગ ને એવું કંઈ કરવાનું નથી, નકર તો કેક લઈ આવત, પણ હવે આપણે એવું બધું નથી કરવાનું. દર્શન તમારે પાકેટ આખું ઢોળ્યું. દર્શન એણે એવું કર્યું તો એને ખાલી એમ જ કીધું મારા દીકરા એમ ન કરે, અને મેં કર્યું હોત તો
તને ખબર જ છે ને,
શું યાર હાવ આવું ને મને ઈ જાણે બેહી ગયો હારવાર તમારી જેમ પોતે જાણે બધું કરવા લાગવાનો હોય એમ.
કરે તો કઈ નહીં, ખાલી આમ સપોર્ટ તો દે ને.
તો કાંઈ નહીં, હાલો જે અમારી જોડે આવવાના છે ને બધા રાહ જોવે છે, તો આપણે ફટાફટ હવે નીકળે. અમારે અમારા ઘરમાં ઊંધું છે, હંમેશા છોકરીઓને વધારે વાર લાગે, પણ છે ને છોકરીઓ કરતા અમારે તો ઘરમાં છે ને દર્શનને જ વધારે વાર લાગે. મારું તો મને તો કીધું હોય ને એટલે ફટાફટ રેડી થઈ ગયું. અને આ જે બર્થડે બોય છે ને એ એનું ટી શર્ટ મેં પહેરી લીધું છે, કેમ કે મારા કપડાં મને નહીં થતા. દર્શન ચેન્જ કરી લીધું, સારું લાગે છે.
કેમ કે મેં મારા પહેર્યા હતા, પણ મને પછી આમ બહુ હવે ટાઈટ ટાઈટ નહીં ગમતા, બહુ આમ અનકમ્ફર્ટેબલ ફીલ થાય. તો પછી છે ને આપણે છે ને આપણા પહેરી લીધા છે. તો કંઈ નહીં, બ્લોગમાં કન્ટિન્યુ રહો. ચલો મલાવી કોણ કોણ અમારી જોડે આવે છે ને એમને. અને આપણે જો અહીંયા પાકીટ બાકીટ લઈ, પાકીટ આવડું મોટું લઈ જઈએ છીએ અમે ફરવા જઈએ ને ત્યારે, પણ કાઢવાના કોઈ દિવસ આમાંથી આવતા જ નથી. દર્શન હોય ને એટલે નહીં, નકર તો કાઢ નાખ, મને કઈ વાંધો નહીં રહેતો. દર્શન મને કાઢવાનો દે. શું કેવું દર્શન?
હા હા, ભરવાય મારે જ પડે ને પછી.
કાઢ, દર્શનની વાત સાચી છે, કાઢે તો પછી ભરવા પડે, ડબલ ભરવા પડે, એની કરતા કાઢવા ન દેવા હારા. કઈ વાંધો નહીં. હાલો, અમારું અહીંયા છે ને આજે બહુ મોટું પોપટ થઈ ગયું, પણ બચી ગયું પાછું, વાંધો ન આવ્યો. અમે બહાર નીકળ્યા ને ગાડી પાસે પહોંચ્યા ને તો ગાડી અમારી હતી પંચર. પછી અમારી જોડે આવવાના હતા ને બધા ઠગી ગયા, કેમ કે પછી તો મેળ ન આવે ને. ત્યારે અમે અમે કેટલા વાગ્યા હતા? સવા છ, સાડા છ નીકળ્યા હતા, પણ અત્યારે સાડા સાત આરામથી વાગી ગયા છે અને અમે સાડા સાત વાગે અત્યારે જાય છે. શું કેવું દર્શન?
સાચી વાત છે. મને લાગ્યું પંચર, પણ પંચર નહોતી.
પછી પંચર નહોતું ગાડીમાં, પછી થોડુંક એવું જ પ્રોબ્લેમ હતી, એટલે થઈ ગયું બધું રેડી. અને હવે અમે તો અમે અમારો પ્લાન પાછો કન્ટિન્યુ રાખ્યો છે, કન્ટિન્યુ.
વેસ્ક્યુલર સર્જરી માટે ઇન્ડોવાસ્કર સ્કેન.
તો આપણે અત્યારે જાય છીએ મસ્ત મજાના એક ના મોલમાં જાય છીએ, એમનો બસ ચક્કર મારવા જઈએ છીએ. કેમ કે દર્શન પાછી હું એવું ન લાગે ને કે મારા બર્થડે હતો તો કે રવિના લઈ ન ગઈ. દર્શન, હું તમને લઈ જાઉં છું હો, વાંધો નહીં.
હા હા,
તો ચલો અત્યારે આપણે જઈએ છીએ મસ્તના મોલમાં. તો ચલો અમે મોલમાં પહોંચી ગયા છીએ અત્યારે. કુશુભાઈ ચાલો, ક્યાં આયા અત્યારે? કુશુભાઈ અંદર આપણું નથી, હજી આપણું નથી આવ્યું. તો જો અમે પહોંચી ગયા છીએ અને હજી અમારું કુશુભાઈને લિફ્ટ ચાલી ને તો કુશુભાઈને બીક લાગવા માંડી. સો ચલો એન્જોય મી. હમણાં દિવાળી ને નવરાત્રી છે ને તો ડેકોરેશન તો બધે ફૂલ આમ ફૂલ જ જોવા મળે. તો ચલો હવે અંદર જઈએ, let's go.
ચલો.
અમે મોલમાં પહોંચી ગયા, કેટલો મસ્તનો મોલ છે. અને અમે અહીંયા સ્પેશિયલ છે ને ગેમ ઝોનમાં જવા આવ્યા, પણ અમને અહીંયા આવીને ખબર પડી કે ગેમ ઝોન બંધ થઈ ગયું. કા દર્શન?
સાચી વાત છે. બબલુને બહુ મજા આવે એમાં.
બહુ મજા આવતો, એટલે સ્પેશિયલ ગેમ ઝોન માટે આવ્યા હતા. પણ હવે શું નિરીક્ષણ કરે છે બેટા તું એટલું બધું? હે,
એને બહુ મજા આવે, આવી જગ્યા આવે ને તો બહુ મજા આવે.
બહુ મજા પડે. જે રાજકોટમાં બનાવ બન્યો, રાજકોટમાં જ બન્યો ને, રાજકોટમાં બનાવ બન્યો પછી ગેમ ઝોન બંધ થઈ ગયું છે.
રાજકોટ
તો આપણે હવે અહીંયા તો એમને ચક્કર મારવા જેવું છે, કેમ કે બીજું તો કઈ લેવું નથી આપણે અત્યારે, તો કઈ શોપિંગ કરવાની નથી. સ્પેશિયલ ગેમ ઝોન માટે આવ્યા હતા. સો જો ઉપરના માળે હતું, સામે દેખાય ને. અહીંયા પંખા જોવો તમે ખાલી કેટલા મોટા છે. તો કઈ નહીં, હવે મસ્તનો મોલ છે જોવા.
સામે બ્લુ બુદ્ધાનું દર્શન છે, તમારે લેવા છે કપડા? તમે તમે લ્યો છો ને એ ઘણા લીધા.
મેં તો લઈ લીધા, ઘણા લીધા, ઘણા લીધા.
કાંઈ નહીં, હવે સામે મસાજનું ને એનું બધું છે ને, ફીસ મસાજ ને એવું બધું. હાલો કરાવી, દર્શન કરાવશે?
ફીસ મસાજ તું કરાય તો હું મસાજ કરાવું.
હા ચલો કરાવી, હાલો આપણે બે કરાવી. આવ્યા છે તો કાંક વસૂલ કરીને કુશું જોહે વારા ફરતી આપણે કરાવી, એમ નહીં વારા ફરતી કરાવી આપણે.
પૂછું? અરે આમથી આમ આમથી આમ કરશે. મને મસાજમાં બહુ રસ નથી.
તો મારે કરાવશે, ચલો.
ફીસ મસાજ હા ચાલ, કાંઈ નહીં ખાય, ચાલ.
હા માછલી મને ખાઈ નહીં જાય. હારું હાલો, હા ડન, ચલો.
હા ચાલ, રવીના કરાવવું પડશે. હા ચાલ. તો રવીના કેવું લાગે છે?
બહુ મસ્ત લાગે.
હજી સ્ટાર્ટ તો થવા દે.
થઈ ગયું
થઈ ગયો સ્ટાર્ટ? બબલું તારે કરવું છે બેટા? આંખું ખોલ તો રવીના, આંખું ખોલ, આંખું ખોલ. રવીના મજા આવે છે? બહુ મજા આવે છે? સુકૂન મળે છે? સુકૂન વધારે?
વધારે
હે,
બહુ જ
આવું લઈ આવવું પડશે ઘરે કા? હે, તો તો તું રોજ મસાજ કરે આખો દિવસ?
આખો દિવસ. અમે પહોંચી ગયા છીએ અત્યારે ઘરે અને છે ને આજે અમે છે ને ગયા ને તમે મસાજનું જોઈને એટલી મજા આવીને આખી બોડી એટલી રિલેક્સ થઈ ગઈ કે વાત ન પૂછો, સિરિયસલી. આવો મસાજ છે ને કરાવી લે. મેં તો દર્શનને અત્યારે એડવાન્સ બુકિંગ કરાવી દીધું કે દિવાળીનું ઘરકામ કરી લઈને પછી ને એક વખત મસાજ કરાવી લેવાનો, કેમ કે બહુ બોડી એકદમ રિલેક્સ થઈ જાય. એક એક પાર્ટ આપણા શરીરના આમ નસું બંધ થઈ ગયું ને ખુલી જાય. મારો મતલબ એમ બહુ મસ્તનું હતું, મને તો બહુ ગમ્યું, પર્સનલી બહુ ગમ્યું અને પર્સનલી સજેસ્ટ કરું છું કે દિવાળી કામ પતે ને એટલે બધી લેડીઝોને હવે જાજો એમ કે હું જ ખોલી દઈશ તો બધી લેડીઝો અહીંયા મારીને આવી જાજો, દિવાળીની કમાણી કરી લેવો. તો કઈ નહીં, હાલો અત્યારે તો આપણે બર્થડે કરને અત્યારે પેલી વસ્તુ તો આજે છે ને અમારે બર્થડે છે દર્શનનો, પણ છે ને હજુ હોટલમાં નથી જવાનું, કેમ કે અમે બપોરે જ બધાએ જમી લીધું. પ્રસાદી હતી ને તો દર્શન કે પ્રસાદી હોય તો આપણે કંઈ બીજું કંઈ આપણે નથી ઓલું કરવું, તો એ પ્રસાદી અમે બધાએ લઈ લીધી હતી. અને પછી કીધું હવે આપણે અત્યારે દર્શન ફરાળ કરશે. મેં રસ્તામાં થોડીક પકોડી ખાઈ લીધી છે એટલે મારે ખાવું નથી, એટલે મમ્મીને અને કુસુને ખાવું હશે ને કરતો. અને બીજું આપણે બટેકાની ડાયરેક્ટ વેફર પાડી દઈને એવી દર્શનને બહુ ભાવે, તો અત્યારે ફરાળમાં આપણે એવી વેફર કરી દઈશું. ચલો રસોઈ કરી નાખી. અમારી લાઈનમાં અત્યારે નાસ્તો છે મસ્તના જમ્બો વડાપાવનો, કેવા મસ્ત વડાપાવ છે. તો આપણે જો મારા સાસુએ નાસ્તો લઈ લીધો હતો અને મારી માટે જો ઉપર છે એક નાસ્તો મોકલાવ્યો છે, તો આપણે જો નાસ્તો કરી લઈએ છીએ અત્યારે. અને આજે તો આખો દિવસ આનો આ તો ગરબા ઘડીક જોયા પછી એમના નીચે નીંદે બે ત્રણ ઝોલા ખાઈ લીધા હતા, નીંદર એટલી આવતી હતી ને તો. અને પછી ઉપર આવીને આપણે અત્યારે છે ને જો અહીંયા ઉપર આવ્યા ને તો મમ્મીએ નાસ્તો મોકલાવ્યો છે, તો થોડોક નાસ્તો કરી લઈ. હમણાં નવરાત્રીમાં તો રાત્રે હું દિવસ જેવું જ રે, નાસ્તો કરવાનો ક્યારે હુવાનું કોઈ જ નહીં, બધું શેડ્યુલ આમ આમ થાય. અને અત્યારે મને ખાસ કરીને વધારે આજ રિલેક્સ કેમ લાગે, ચલો મસાજ કર્યો ને એટલે બહુ મજા આવી ગઈ. સિરિયસલી દર્શન, બહુ મજા આવી. તમારે કર- તમે ન કરાવો ને તમને અફસોસ રહી ગયો, કરાવી લીધો તો સારું હતું.
ખરેખર જો એક વસ્તુ તો મારી લાઈફમાં બહુ બેટર છે અને બહુ સરસ છે એક વસ્તુ મારી લાઈફમાં કે મને કોઈ પણ જાતનો કે કોઈ પણ રીતનો અફસોસ થતો જ નથી.
હા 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 અફસોસ નથી. મને તો એવું બહુ થાય.
હું જો મને પેલી વસ્તુ થઈ કોઈથી બળતરા ન થાય, હરવો ફરવાનો કે હું અહીંયા ન જઈએ કોઈ આમ તેમ એવો કોઈ અફસોસ ન થાય, નહીં ખાવા પીવાનો અફસોસ, નહીં કઈ લેવા કરવાનો અફસોસ,
હા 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 તમે અરે યાર, તમે તમે અમારા માટે શું કહેવાય, તમારા વખાણ કરવા માટે મારી પાસે શબ્દ નથી, એટલે હું અત્યારે વડાપાવ ખાઈ લઉં છું.
એક કોઈ જાતનો અફસોસ જ નથી થતો.
હો ને, તમે ઈ પ્રકારના છો, તમે મોહ માયા વગરના છો, અમે મોહ માયા વાળા માનવી છે.
જો તમે છે ને જિંદગીમાં મોહ માયા મૂકી દો ને તો તમે ઘણું બધું પામી શકો છો, ઘણું ખરું.
હા, પામી લે. પણ સોરી,
તમે મોહ માયા રાખો ને તમે પામી ના શકો.
પણ આ સંસારમાં મોહ માયા મુકાય એવું છે નહીં, એટલે સંસારમાં છીએ એટલે મોહ માયા તો રહેવાની છે થોડી ઘણી, લેડીઝોને તો નો જ ઓલું થાય. તો છે ને, તો આજનો દિવસ બહુ મસ્તનો રહ્યો. દર્શનનો બર્થડે હતો તો બહુ મસ્ત. કોમેન્ટમાં બધા હેપી બર્થડે દર્શનને કહેવાનું ભૂલતા નહીં. કોમેન્ટ કરીને બહુ બધી વિશેષ દેજો દર્શનને. દર્શન, તમારો બર્થડે પૂરો થઈ ગયો એટલે પછી હવે કાંઈ હું તમારી વાત નહીં માનું, હતી એવી ને એવી.
મને ખબર જ છે
એક દિવસ, આજના દિવસ હું કેટલી બધી તમારી વાત માની બધી.
આજે વાત, મારો છોકરો મારી વાત માને બધી.
તમારા છોકરો તો ડાયો છે, જેટલી તમારી માને ને એટલી મારી હચોડી એટલી ઇગ્નોર કરે. તો કાંઈ નહીં, દર્શનનો બર્થડે અહીંયા પૂરો થયો. આજનો દિવસ બહુ એન્જોય કર્યો, બહુ મજા આવી. મેન વસ્તુ શું મજા આવી અમને દર્શન, કે દર્શન આજ આખો દિવસ રજા રાખી અને સ્પેશિયલી એણે અમને ટાઈમ આપ્યો, બસ એ જ મજા આવી, બીજી કાંઈ મજા નથી આવી. કે ગયા નહીં કે ક્યાંય ઓલું નહીં કે કંઈ ખાધું નહીં, આ તે એ કાંઈ ઇમ્પોર્ટન્ટ નહીં હતું, પણ દર્શને એક રજા રાખીને આજ એ બહુ એટલે બહુ મજા આવી અને અમને બહુ ખુશી થઈ ગયા છે. તો કાંઈ નહીં, હવે અહીંયા વિડીયોનો એન્ડ કરીએ છીએ. કાલે છે નોરતાનો કેટલામો દિવસ? કાલે દર્શન સાતમો દિવસ છે. તો કાલે તો મને દર્શન પાર્ટી પ્લોટમાં લઈ જાય, તો મને દર્શન પાર્ટી પ્લોટમાં લઈ જશે ને હું કેવા ગરબા ગાવશો ને તમારે જોવું હોય ને તમે કાલે નેક્સ્ટ બ્લોગ જોવાનો ભૂલતા નહીં. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ. અને મારી ચેનલને હજી સબસ્ક્રાઈબ નથી કરી તમે અને આવડો મોટો વીડિયો જોઈ લીધો હશે તો જઈને પહેલાં સબસ્ક્રાઈબ કરી દો, કેમ કે બીજા બ્લોગ જોવાનું તમારે ભૂલાય નહીં અને તમારા નોટિફિકેશન આવી જાય તો તમે ઇઝીલી જોઈ શકો. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને tata, bye bye, see you, જય શ્રી કૃષ્ણ.